હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Payal Thakor અને ઝવેરજી ઠાકોરનું સ્વરમાં નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે લીલા પીળા જોબુડા હેઠે માછલડી. મિત્રો, નોન સ્ટોપ લગ્ન ગીત આવી રહ્યું છે સુપર. તો મિત્રો, Payal Thakor અને ઝવેરજી ઠાકોરના સ્વરમાં આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં અને સાથે સાથે વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીતો સોંગ રિલીઝ થતાં અમારા વિડીયો અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે લીલા પીળા જોબુડા હેઠ માછલડી, નોન સ્ટોપ લગ્ન ગીત, Payal Thakor અને ઝવેરજી ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તે જોઈ લો મિત્રો, તારીખ છે ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Payal Thakor official યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં, ટૂંક જ સમયમાં આવી રહેલ છે. આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે લીલા પીળા જોબુડા હેઠ માછલડી, નોન સ્ટોપ લગ્ન ગીત. મિત્રો, સિંગર Payal Thakor અને ઝવેરજી ઠાકોરના સ્વરમાં સુપર સોંગ આવી રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Payal Thakor ઓફિશિયલ ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર.